Ahmedabad ના વસ્ત્રાલમાં સોસાયટીની અંદર અસામાજિક તત્વોએ મંદિરમાં પૂજા અર્ચના કરતી મહિલાઓ સાથે બવાલ કરી છે. મહિલાઓ પર હાથ ચાલાકી પણ કરી. મંદિરમાં સત્સંગ કરવા બદલ મહિલાઓ સાથે જે લુખ્ખાઓ છે તેમને બબાલ પણ કરી. સોસાયટીની માતાઓ અને બહેનો સાથે હાથ ચાલાકી પણ આ લુખ્ખાઓ દ્વારા કરવામાં આવી. બેફામ બની ગયેલા જે અસામાજિક તત્વો છે તેઓ મહિલાઓ સાથે ગાળી ગલોચ કરી રહ્યા છે. આટલું જ નહીં પરંતુ મહિલાઓ પર હાથ ઉપાડવામાં પણ આવા જે સામાજિક તત્વો છે એ શરમ નથી કરતા. સંસ્કાર વગરના જે લુખ્ખા તત્વો છે તે મહિલાઓ સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે. જો કે ત્યારબાદ મહિલાઓએ પણ આમને બરોબરનો પાઠ ભણાવ્યો. ગુંડાઓ સામે પોલીસ કેમ નતમસ્તક થઈ જાય છે? લુખ્ખાઓ સામે ખરેખર કાયદાનો દંડો ચાલવો જોઈએ, કારણ કે આવા તત્વોને પોલીસનો ડર જ નથી રહ્યો. નમસ્કાર, Ahmedabad થી સમાચાર આવી રહ્યા છે કે જ્યાં લુખ્ખાઓ બેફામ થયા છે. અસામાજિક તત્વોનો Ahmedabad ની અંદર બેફામ ત્રાસ વધી ગયો છે. Ahmedabad ના વસ્ત્રાલમાં સોસાયટીની અંદર અસામાજિક તત્વોએ મંદિરમાં પૂજા અર્ચના કરતી મહિલાઓ સાથે બવાલ કરી છે. શ્રીધર સ્પર્શ સોસાયટીની અંદર લુખ્ખાઓએ મોટી બવાલ કરી છે. અસામાજિક તત્વોએ મોટી બવાલ કરી છે. મહિલાઓને આડે હાથ લીધી, એટલું જ નહીં પરંતુ મહિલાઓ પર હાથ ચાલાકી પણ કરી. મંદિરમાં સત્સંગ કરવા બદલ મહિલાઓ સાથે જે લુખ્ખાઓ છે તેમને બબાલ પણ કરી. મહિલાઓ સાથે જે સામાજિક તત્વો છે તેમને પોતાની લુખ્ખાગીરી કરી, મહિલાઓ સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો. આટલું જ નહીં પરંતુ સત્સંગ કરી રહેલી સોસાયટીની માતાઓ અને બહેનો સાથે હાથ ચાલાકી પણ આ લુખ્ખાઓ દ્વારા કરવામાં આવી. આ છે Ahmedabad ની અંદર લુખ્ખાગીરી કરતા સામાજિક તત્વો કે જેમને મહિલાઓના સત્સંગને બાનમાં લીધો. શ્રીધર સોસાયટીની આ ઘટના છે કે જ્યાં લુખ્ખાઓએ છાટકા કરી અને બેફામ બન્યા છે. આવા સામાજિક તત્વોને કોઈનો પણ ડર નથી. સમગ્ર મામલે આખું જે ટોળું છે ઓઢવ પોલીસ સ્ટેશન પર પહોંચ્યું છે, પરંતુ બેફામ બની ગયેલા જે અસામાજિક તત્વો છે તેઓ મહિલાઓ સાથે ગાળી ગલોચ કરી રહ્યા છે. આટલું જ નહીં પરંતુ મહિલાઓ પર હાથ ઉપાડવામાં પણ આવા જે સામાજિક તત્વો છે એ શરમ નથી કરતા. Ahmedabad ની આ ઘટના કે જ્યાં અસામાજિક તત્વોનો રાફડો ફાટ્યો છે. પોલીસ એ આવા અસામાજિક તત્વોને પાઠ ભણાવવામાં ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જાય છે, જેથી કરીને આવા લોકોની હિંમત ખુલે છે. મોટી સંખ્યામાં મહિલાઓનું ટોળું હતું, એમ છતાં પણ આ અસામાજિક તત્વોએ મહિલાઓ પર હાથ ચાલાકી કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો. સમગ્ર ઘટનાના જે વિડીયો છે એ પણ સામે આવ્યા છે. વિડીયો એ ઘણા ચોંકાવનારા છે કે જ્યાં અસામાજિક તત્વો એ મહિલાઓ પર ક્યાંક હાથ ચાલાકી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ગંદી ગાળો પણ બોલતા જોવા મળી રહ્યા છે. આટલું જ નહીં પરંતુ તમે જોઈ શકો છો કે આ સંસ્કાર વગરના જે લુખ્ખા તત્વો છે તે મહિલાઓ સાથે ગેરવર્તણૂક કરી રહ્યા છે. જો કે ત્યારબાદ મહિલાઓએ પણ આમને બરોબરનો પાઠ ભણાવ્યો, પોતાની રક્ષણ પણ કર્યું અને સાથોસાથ આ જે લુખ્ખા તત્વો છે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે કેવી રીતે મહિલાઓ પર હાથ ચાલાકી કરે છે, મહિલાઓને માર પણ મારતા જોવા મળે છે. જો કે આ ઘટના એ અમદાવાદની છે, અમદાવાદની એક સોસાયટીની છે કે જ્યાં લુખ્ખા અને અસામાજિક તત્વો છે કે જે પોતાની જાતને કંઈક સમજી બેઠા છે, તેમને આ સત્સંગથી ડિસ્ટર્બ થતો હોય ને એવા કારણોસર બવાલ કરી અને ત્યાં જે મહિલાઓનું સત્સંગ કરતું ટોળું હતું એ ટોળાને પણ ત્યાંથી ભગાડ્યું અને તોડફોડના દ્રશ્યો પણ અમદાવાદની આ સોસાયટીથી સામે આવ્યા છે. પોલીસના જે ગુંડાઓ છે એ ગુંડાઓ સામે પોલીસ કેમ નતમસ્તક થઈ જાય છે? આવા લુખ્ખાઓને ક્યારે કાયદાનું ભાન કરાવવામાં આવશે? આવા લુખ્ખાઓ સામે ખરેખર કાયદાનો દંડો ચાલવો જોઈએ, કારણ કે આવા તત્વોને પોલીસનો ડર જ નથી રહ્યો. પોતાએ કાયદો હાથમાં લેવાની શું જરૂર છે? કોઈ પણ તકલીફ હોય તો તમે 100 નંબર ડાયલ કરી શકો છો. પરંતુ એમ છતાં પણ અમદાવાદની અંદર આવા જે લુખ્ખા અને જે છાટકાઓ છે બેફામ બન્યા છે. આખી ઘટનાનો જે વિડીયો સામે આવ્યો છે એ વિડીયો પણ આપણે જોવો જરૂરી છે. એક વખત ખાલી ને ખાલી જે વિડીયો છે એ તમને જોશો એટલે તમને ખ્યાલ આવશે કે આ લુખ્ખાઓ કેવા બેફામ બન્યા છે. જે વિડીયો છે એ જોઈએ આપણે.
તો મંદિરની અંદર જે સત્સંગ કરતી માતાઓ બહેનો હતી એમની સાથે કોઈ કારણોસર કે અવાજ થાય છે કે આમ થાય છે એવા કોઈ બહાનાથી ત્યાં સત્સંગમાં ગયા, ત્યારબાદ ત્યાં માથાકૂટ કરવામાં આવી, મહિલાઓ સાથે હાથ ચાલાકીનો પ્રયત્ન કરવામાં આવ્યો, જો કે ત્યારબાદ આમને સામને આવી ગયા. અસામાજિક તત્વોએ ક્યાંક મહિલાઓને માર પણ મારવાનો પ્રયત્ન કર્યો તો ક્યાંક જે મહિલાઓ છે એમને પણ અસામાજિક તત્વોને પાઠ પણ ભણાવ્યો. અમદાવાદના વસ્ત્રાલની સોસાયટીની આ મોટી બબાલ છે કે જ્યાં અમદાવાદના વસ્ત્રાલમાં સોસાયટીની અંદર મોટી બબાલ થઈ, જેમાં મહિલાઓ અને જે સ્થાનિક જે લોકો હતા તે આમને સામે આવી ગયા. શ્રીધર સ્પર્શ સોસાયટી છે કે ત્યાંની જે આ બબાલ છે બબાલ થઈ છે, જેમાં મહિલાઓ અને જે લુખ્ખા તત્વો છે એ લુખ્ખા તત્વો આમને સામે આવી ગયા.